નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા? ફરીથી સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. આજે અમારા બ્લોગનો ત્રીજો દિવસ છે અને આપણે વાતો કરીએ પહેલાં ભગવાનના તમને દર્શન કરાવું. આજના અમારા મંદિરના માતાજીના દર્શન કરજો. ભગવાન અહીંયા નીલકંઠ નીલકંઠ વર્ણી છે અને અત્યારે વાગ્યા છે સવારના સાડા સાત. કદાચ તમને એમ થતું હશે આજે અત્યારે બધા વહેલા કેમ, પણ મારે થોડુંક આજે બહાર જવાનું છે એટલે આજનો ઘરનો વીડિયો કદાચ અમારા બેન ખુશીબેન ઉતારશે, એટલે તમે પણ લાઈક કરજો એને. અને આજે બહુ મહત્ત્વનો દિવસ છે, જેમ કે આજે તો પહેલાં તો સોમનાથ મહાદેવજી નવું મંદિર બન્યું છે એની પ્રતિષ્ઠાનો દિવસ છે. પ્લસ આજે બીજું ભગવાન શંકરાચાર્ય અને રામાનુજાચાર્યનો પ્રાગટ્ય દિવસ છે. અને એનાથી પછી વધારે આજે છે માતૃ દિવસ. માતૃ દિવસ એટલે આપણને બધાને ખ્યાલ છે કે આપણે વર્ષની અંદર, જો કે આ તો એક આપણી પરંપરા નથી, બહારની પરંપરા જે પશ્ચિમી પરંપરા, વેસ્ટર્ન કલ્ચર જેને આપણે કહીએ એની છે કે માતા માતૃ દિવસ અને પિતૃ દિવસ આપણે અલગ અલગ ઉજવીએ છીએ. પણ આપણા પરંપરાની અંદર, સનાતન ધર્મની અંદર આપણે તો રોજ માટે માતૃ દિવસ અને પિતૃ દિવસ હોય છે. એટલે આપણે આમ તો શાસ્ત્રમાં લખ્યું છે રોજ માતા પિતાના આશીર્વાદ લેવા, એની સેવા કરવી, એનું આજ્ઞાનું પાલન કરવું, આ માતૃ દિવસ માટેનો એનો મોટામાં મોટી ભેટ છે. બીજું કંઈ ન કરી શકીએ તો. એટલે ખાસ આજે જો કે અમે તો અમારા ઘરની અંદર બધાને ટેવ છે કે રોજ બધા પગે લાગીને મારા માતા પિતાને બંનેને બધા બહાર નીકળીએ ત્યારે કોઈ પણ જગ્યાએ ત્યારે ઘરેથી પગે લાગીને જ નીકળીએ છીએ, કારણ કે માતા પિતાના આશીર્વાદ વગર આપણને કોઈ પણ કંઈ ફળની પ્રાપ્તિ થતી નથી અને આપણને ક્યાંય જે અસફળતા મળતી હોય એમાં પણ આપણને સફળતા મળે છે. એટલે આજે તો ખાસ મોટો દિવસ છે માતૃ દિવસ. અને અત્યારના સમય પ્રમાણે આપણે વિચારીએ ને તો મને એવું લાગે છે કે માતૃ દિવસને આ પિતૃ દિવસ જે દિવસ છે એ જરૂરી છે, કારણ કે અત્યારના સમય પ્રમાણે જે આ ભાગદોડવાળી જિંદગીમાં છે, રોજ અત્યારે હવે સમયના અનુસાર કોઈને સમય પણ મળતો નથી કે આપણે કોઈ માતા પાસે બેસીએ, પિતા પાસે બેસીએ, પૂછીએ. એટલે આ એક સમય છે કે આપણે માતાને પૂછીએ અને મા તો આપણને ખબર છે, મા અને મમતા, એનો પ્રેમ અને એ આપણને બધું મળે છે એની પાસેથી. તો આશા રાખું છું આજના દિવસે પણ તમે તમારા માતા પિતાના આશીર્વાદ લેજો, કારણ કે માતા પિતા એ જ મોટું ધામ છે. અને હું તો એ મારા માતા પિતા, મારા મમ્મી અમારી બાજુમાં જ બેઠા છે, એટલે હું પણ એના આશીર્વાદ લઈને જ બહાર નીકળીશ. અને હું પાછો અત્યારે બહાર જાઉં છું, આમ તો સુરતમાં જ છું, પણ બહાર જવું અહીંયા તાપીના કાંઠે છે, ત્યાં અમારું કર્મ છે કે યજ્ઞ છે, તો ત્યાં જઈ રહ્યો છું. ત્યાં પણ માના સાનિધ્યમાં જાઉં છું, મા તુલજા ભવાનીના દર્શન કરવા માટે. તો ચોક્કસ હું તમને એના દર્શન પણ કરાવીશ આજે. અને આજે માતૃ દિવસ છે એટલે બધા માતા પિતાના આશીર્વાદ લેજો, કારણ કે મા છે એ મમતાની મૂર્ત કહેવાય અને પિતા છે એ ઘરનો સ્તંભ છે. એટલે કદાચ મા થોડુંક વર્ણવી શકે પણ પિતા વર્ણવી શકતા નથી, ફરક એટલો જ છે. બાકી બંનેનો પ્રેમ એક સમાન હોય છે. એટલે આજે આજના દિવસે તમે લોકો પણ તમારા માતા પિતાની કંઈક નિયમ લેજો કે તમે પાલન કરી શકો એવું. Thank you. અને હા, હવેનો પછીનો વિડીયો અમારા બેન ખુશીબેન ઉતારશે ઘરનો, એટલે તમે પણ એને લાઈક કરજો. થોડુંક શું છે, અમારી બેન થોડુંક ઓછું બોલે છે પાછા, એટલે કદાચ ઓછું બોલશે એટલે કદાચ એવું લાગશે કે નહીં બોલે પરાણ, એટલે કોશિશ તો કરશે બેન અમારે પહેલાં વહેલા, એટલે તો છતાં તમે એને લાઈક કરજો એવો ભાવ. અને હું મારા માતા પિતાના આશીર્વાદ લઈ લઉં. ચાલો, આ અમારા પિતૃદેવ છે બધા. પેલા છે દાદા છે, આ દાદીમા છે અને વચ્ચે છે મારા મોટા બાપુજી છે. એના આશીર્વાદ વગર આપણને જે કાંઈ પ્રાપ્ત અમે સુરતમાં છીએ એના આશીર્વાદ વગર આપણને કંઈ મળ્યું નથી, એટલે માતા પિતાના આશીર્વાદ લેવા. ચલો હું નીકળું છું, મારે મોડું થાય છે. હવે પછીનો ઘરનો જે કાંઈ વિડીયો આવશે એ મારી છોકરી ખુશીબેન ઉતારશે. આવજો.
તો અત્યારે સાડા અગિયાર વાગી ગયા છે ને મમ્મી જો અહીંયા રસોઈની તૈયારી કરે છે. મમ્મી, શું બનાવવાનું છે આજે?
આજે શાક ને રોટલી.
એવું છે. હેનું શાક છે?
દૂધી ટમેટાનું શાક ને રોટલી.
એવું છે.
હા.
હા, આજે તો મધર્સ ડે છે. Happy mother's day.
હા, thank you.
Aunty ક્યાં છે?
આંટી આંટી જો બાજુ છે, ઓલા રૂમમાં.
હા, તો આંટી અહીંયા છે. આંટી, શું કરો છો?
બસ જો કાંઈ નહીં, આજે અમે જવાના છીએ બહાર, તો થોડી તૈયારી કરું છું.
હા, ક્યાં જવાના છો?
થેલો ભરું છું. મમ્મીને ત્યાં વેકેશન કરવા.
હા, વેકેશન કરવાને?
વેકેશન પડી ગયું ને.
હા હા હો. તો આજે આંટી હેપી મધર્સ ડે છે ને, તો તમને હેપી મધર્સ ડે કહું. Happy mother's day.
Thank you.
તો તો જુઓ, અહીંયા ચિલ્ડ્રન પાર્ટી રમે છે. અહીંયા બા અહીંયા બેઠા છે, ધ્યાન રાખે છે ત્રણેયનું. બા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ભોળાનાથ, જય સ્વામિનારાયણ.
સારું છે ને?
સારું હો, બધા મજામાં ને?
હા હા હો.
જો તમે શું કરો છો?
રમીશી.
હે, રમો છો? મજા આવે છે રમવાની? હે, અત્યારે બે જો સરખા કપડાં પહેરી લીધા છે, ધૂળવાની જેમ જ. તો અહીંયા જો રસોઈ બધી બની ગઈ છે અને મમ્મી જો આ ભગવાનને થાળ ધરવાની છે. થાળ ધરીને પછી અમે બધા જમવા બેસી જશું. જો ભગવાન જો હમણાં જમી લેશે.
આ છે તુળજા ભવાનીનું મંદિર, છત્રપતિ મહારાજના કુળદેવી. ચાલો મિત્રો, તો આજ માટે એટલું. ફરી મળીશું કાલે નવા વાતો, નવા બ્લોગ સાથે. અને આજે માતૃ દિવસ છે એટલે બધા પોતપોતાના માતા પિતાના આશીર્વાદ લીધા હશે અને રોજ લેતા પણ હશો. એટલે મારી આ ચેનલને ફરીથી કહું છું, લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તમારો પ્રેમ અને સહકાર જરૂરથી આપજો. બસ. અને જતાં જતાં એક મારી ઈચ્છા છે તમને એક નાનકડું એવું બે બે લીટીનું ગીત સંભળાવવાની, તો થોડુંક સાંભળવું છો. હતો હું સૂતો પારણે પુત્ર નાનો, રડો છે કતો રાખતું કોણ છાનો, મને દુખી દેખી દુખી કોણ થાતું, મહાહેત વાળે દયાળે જમાતું, મહાહેત વાળે દયાળે જમાતું. આવજો.